Banaskantha જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે રવિવારની રાતે થયેલી દિલ દોહાડી નાખે તેવી હત્યાના બનાવમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. એસએમસી પીઆઈ એવી પટેલના માતા પિતા વરદાજી પટેલ અને હોશીબેન પટેલની કાળા જાદુ અને ધનના લાલચના કારણે પાડોશી પિતા પુત્ર અને તેમના સાગરીતો દ્વારા હત્યા કરવામાં આવી હોવાનો પોલીસે ખુલાસો કર્યો છે. હત્યારાઓ સુરેશ શામળાજીભાઈ પટેલ અને તેના પિતા શામળભાઈ રૂપાભાઈ પટેલે પોતાનો નસીબ ફેરવવા માટે કાળા જાદુમાં વિશ્વાસ રાખીને ઉમરદરાજ દંપતીને રાતે નિર્દયતાથી હત્યા કરી નાખી. આરોપીઓએ દંપતીના મોઢા ચીરી નાખ્યા અને હોશીબેનના પગમાંથી દાગીના કાઢવા તેમજ પગ પણ કાપી નાખ્યા. રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખના દાગીના લૂંટવામાં આવ્યા હતા. ઘટનાને એક્સિડન્ટ જોરે દેખાડવા આરોપીઓએ રામપુરાથી આવેલા અન્ય સાગરીત ઉમાબહેને ટ્રેક્ટર ચાલુ રાખવા કહ્યું હતું, જેથી ચીસો બાકી ગામમાં ન સંભળાય. લૂંટ કર્યા પછી આરોપીઓ દિલીપ ઠાકોરની કારમાં ફરાર થઈ ગયા હતા. હત્યા પછી આ પિતા પુત્ર પોતે શોકમાં હોય જેવા નાટક કરી રહ્યા હતા અને મૃતકના ઘરે બંને દિવસથી આસપાસના લોકોએ ચા પાણી જેવી સેવા આપી હતી. પંદર દિવસ અગાઉ દંપતીની દીકરીના લગ્ન થયા હતા, જેથી દાગીનાની આશાએ આ હત્યાનું કાવતરું રચાયું હતું.
બે દિવસ પૂર્વે લાખણી તાલુકા, કે જે અમારો આગથળા police station ખાતે લાગે છે, ત્યાં સવારના સમયે અમને જાણ થાય છે કે એક વૃદ્ધ દંપતીની હત્યા જે છે એ અજાણ્યા માણસોએ કરી છે. અને ખાસ કરીને જ્યારે અમને લોકોને ખ્યાલ પડે છે કે આ હત્યામાં જે વૃદ્ધ દંપતીની હત્યા થઈ છે તે અમારા એસએમસીના પીઆઈના જ મધર ફાધર હતા. આ હત્યાની જાણ થતાં જ લોકલ પોલીસ અને એલસીબી એસઓજીનો સ્ટાફ તાત્કાલિક જગ્યા ઉપર પહોંચી જાય છે અને જાંચ પડતાલ સ્ટાર્ટ કરી દે છે. આ સિવાય આ ઘટનાની જાણ થતાં જ આઈજીપી સાહેબ તરફથી, ડીજીપી સાહેબ તરફથી બી અલગ અલગ સૂચનાઓ અને કન્ટિન્યુઅસ માર્ગદર્શન આપવામાં આવે છે. હું આપ લોકોને જણાવવા માંગીશ કે પોલીસે માત્ર છત્રીસ કલાકની અંદર જ આ જે હત્યાનો ભેદ હતો એને પોલીસે ઉકેલી નાખ્યો છે. આ હત્યાની જ્યારે પોલીસને જાણ થાય છે એ વખતે જ અમે લોકો આની ગંભીરતાને લઈ અને અલગ અલગ એકસો ને બાર પોલીસની કુલ આઠ જેટલી ટીમો બનાવવામાં આવેલી હતી. આ જે કેસ હતો એ અમારા banaskatha police માટે એક સૌથી મોટી એક ચેલેન્જ સમાન કેસ હતો, એ જેની અંદર જે છે એ ટેકનિકલ ડિટેલ્સ એટલી બધી હતી નહીં, ટેકનિકલ મદદ મળી નહીં રહી હતી, છતાં પણ પોલીસે ઘણી બધી આઠ ટીમોની મદદથી પોલીસે માત્ર છત્રીસ કલાકમાં હત્યાનો ભેદ ઉકેલ્યો છે. જો આપણે ટીમની વાત કરવામાં આવે તો અલગ અલગ ટીમોની જે રચના થઈ હતી તેમાં અનેક ટીમોને banaskatha police દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનની એવી ગેંગ કે જે આ રીતના વૃદ્ધ દંપતીઓના કે બીજા વ્યક્તિના હાથને પગ કાપીને હત્યા કરીને લૂંટ ચલાવતી હોય છે, આવી તમામ ગેંગો ઉપર નજર રાખવા માટે અને તે લોકો આમાં સામેલ છે કે તે માટે મોકલવામાં આવ્યા. કેટલીક જે પોલીસની જે ટીમ હતી તે લોકોને દાહોદ અને ગોધરા સાઈડ પર મોકલવામાં આવ્યા, જેથી કરીને ત્યાંની પણ એમોસ ભેગી આવે. આ સિવાય એ જે ગામ છે તેની આસપાસમાં સાતેક જેટલી ટીમો જે છે એ એવી રીતના વર્ક કરી રહી હતી કે જે લોકો ફોટોવોલ્ટિક સેલના સોલાર સેલ છે તેના માટેના એકસો ને સત્યાસી મજૂરો આવેલા હતા. આવા એકસો સત્યાસી મજૂરોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું. કુલ થઈને આ એકસો ને બાર પોલીસ દ્વારા છત્રીસ કલાકની અંદર સાડી ત્રણસો થી વધારે લોકોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું. સાયબરની ટીમ દ્વારા કન્ટિન્યુઅસ ત્યાં ટાવર ડમ્પ અને ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું. એક ટીમ દ્વારા કન્ટિન્યુઅસ જે છે તેને સીસીટીવીના નિગરાની પર રાખવામાં આવ્યું. પોલીસે કોઈ પણ જાતના ટેકનિકલની મદદ ના હોવા છતાં આ જે લોકો છે એ નજદીકના જ લોકો હોય તેવું અનુમાન કરી ડોગ સ્ક્વોડની મદદથી જે છે એ ચાર આરોપીને હાલમાં હસ્તગત કરેલા છે. જે ચાર આરોપી છે તેમના નામ જે છે એ કન્ટિન્યુઅસ આ રીતના છે.
Okay, roll sir.
જે આરોપીના નામ છે તે અનુક્રમે સુરેશભાઈ સામળભાઈ પટેલ, સામળભાઈ પટેલ, ઉમાભાઈ ચેલાજી પટેલ તથા દિલીપજી મફાજી ઠાકોર. આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવ્યો છે. અને આમનો જે મુખ્ય મોટિવ જે સામે આવેલો છે તે આ પ્રકારે છે કે જે મુખ્ય સૂત્રધાર છે સુરેશ, તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને લઈ આવવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે. આ બ્લેક માન્યતાને તે પોતાના શિરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે. સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે થઈને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે. ટ્રેક્ટરના અવાજની અંદર જે થઈ અને ત્રણે ત્રણ લોકો ત્યાં જઈ અને મર્ડર કરે છે. આ સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે ભુવા, એની પણ એ લોકો મદદ લે છે. તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરેણાને જે છે એ બીજા એક વ્યક્તિને આપી દે છે. આ પ્રકારની વસ્તુની જાણ થતાં જ અમારી એસઓજીની ટીમ દ્વારા તે લોકોને હસ્તગત કરવામાં આવે છે અને ઇન્ટ્રોગેશનમાં તે લોકોને પકડી પાડવામાં આવે છે. જે બિલકુલ જે સુરેશ ચૌધરી જે છે તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોય તેમણે આ વિધિ માટે જ હત્યા કરેલી હતી એવું અમારી હાલની પૂછપરછમાં સામે આવેલું છે.
સાહેબ, આરોપી દ્વારા અગાઉ કોઈની હત્યા કરાઈ હોય, કોઈની કોઈ
જી ના, બિલકુલ એવું વસ્તુ ધ્યાનમાં નથી આવેલી. આ આરોપી દ્વારા એનું આ પ્રથમ જ મર્ડર છે, પ્રથમ ગુનો છે, તેના દ્વારા આની પહેલા કોઈ ગુના થયેલા નથી. પરંતુ પોલીસ દ્વારા જે પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં જાણ સામે આવ્યું છે એ પ્રમાણે એ બ્લેક મેજિકનો જાણકાર અને ભૂવો હોવા છતાં તેની ઉપર ઘણું બધું દેવું બી થઈ ગયું હતું, એને આર્થિક સંક્રમણમાં બી હતો, તેને ઘણા લોકોને ચેક આપેલા હતા જે બાઉન્સ ના થાય તેના માટે પણ તેને આર્થિક સંકળામણ હતું.